ભાવનગરના ફુલસર વિસ્તારમાં રૂપાલાનો કરાયો છે વિરોધ. ફુલસર ઉપવન સોસાયટીમાં ક્ષત્રિય સમાજની બહેનોએ રેલી યોજી. ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. વિસ્તારના મેદાનમાં રૂપાલાનું પૂતળું દહન કરવામાં આવ્યું. પૂતળાને સળગાવી અને મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની બહેનો ઉપસ્થિત રહી હતી. તમામ જગ્યાએ અત્યારે પુરુષોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવી રહ્યું છે. તમામ જગ્યાએ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ ઘણી બધી જગ્યાએ ભાજપના ઉમેદવારોને પ્રવેશ માટે બંધ છે તેવા બેનરો પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન રાજકોટમાં રવિવાર સાંજે યોજાવાનું છે. ત્યારબાદ નિર્ણય લેવાશે કે આગામી દિવસોમાં શું રણનીતિ ઘડાશે.
એ માટે કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ માટે એને કીચડ ઉછાળી છે, બેનો દીકરીઓ માટે એની જેમ તેમ બોલ્યો છે, એ બોલવાને લાયકી છે જ નહીં, બરાબર. ક્ષત્રિય સમાજ ઉપર છાંટા ઉડાડે એની વ્યાજબી કર્યું નથી. એને લઈને ક્ષત્રિય સમાજ અમારે બહુ જ રોષે ભરાયો છે આજ. એટલે અમે જે કાંઈ પગલાં લઈએ છીએ એ કડક પગલાં છે, આનાથી હટી જાય તો એના માટે બહુ સારી વાત છે, નહીં ત્યાંનું પરિણામ બહુ જ ખરાબ આવવાનું છે.
આજે જે વિરોધ કરવામાં આવ્યો છે, સુખ શાંતિ સોસાયટી તથા ઉપવન દર્શન સોસાયટી, અમે બંને સોસાયટીના મહિલા ભેગા મળી અને આ વિરોધ કર્યો છે. આજે છેલ્લા 15-16 દિવસથી આ એક ધાયરો વિરોધ ચાલે છે, પણ રૂપાલો જરીકે હલતો નથી. તો આ એના મનમાં શું સમજે છે કંઈ ખબર નથી પડતી. આખો ક્ષત્રિય સમાજ એટલે કે આખું હિન્દુસ્તાન અત્યારે એક થઈ ગયો છે, એના નામના આવા કડવા નારા લગાડે છે, તોય પણ છતાં એ હલતો નથી. તો એ એના મનમાં શું સમજે છે એ જ અમને ખબર પડતી નથી. પણ હવે એ મને એમ લાગે છે ટૂંક સમયનો જ મહેમાન છે. અને હવે અમારા ક્ષત્રિય સમાજના જે ભાઈઓ છે, જે રોષે ભરાણા છે, જે અમારું લોહી છે એ અત્યારે ગરમ થઈ ગયું છે, બરાબર. અત્યારે એને શું થશે હવે એ ખબર નથી આગળ હજુ. પણ હવે મને એમ લાગે છે રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ને તો રૂપાલાનું શું થશે ને એ તો આ મહાદેવ ઉપનેશ્વર જ જાણે.
એ માટે કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ માટે એને કીચડ ઉછાળી છે, બેનો દીકરીઓ માટે એની જેમ તેમ બોલ્યો છે, એ બોલવાને લાયકી છે જ નહીં, બરાબર. ક્ષત્રિય સમાજ ઉપર છાંટા ઉડાડે એની વ્યાજબી કર્યું નથી.